18, 18, 10, 20, 30, 40, 50, 19, 20, 2, 10, 20, 10, 2, 10, 2, 10, 20, 30, 40, 50, 60, 60, 2, 60, 70, 80, 90, 21, 291માં.
2091.
2300. સરખો ફોટો લેજે નકર તું ઉતાર ઉતાર. 23 હાલ ને 20, 30, 40, 50, 40, 23, 40, 50, 60, 70, 70, 23, 70, 23, 70.
હાલો સુપર કરિયાણું હાલે તો કોઈને.
61માં લખ રખું 23 61.
2361.
8, 70, 80, 90, 16, 16, 16, 16, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 17, 17, 16, 91 રખું.
છે 1691 ધાણા.
55 60 ની વચ્ચે જ રે, કોઈ દી બદલે જ નહીં, એટલા વર્ષ થઈ ગયા.
18, 10, 20, 30, 40, 50, 60, 90, 19, 10, 20, 30, 40, 50, 60, 2, 10, 20, 30, 40, 50, 40, 2, 40, 50, 60, 70, 80, 90, 21, 10, 20, 30, 40, 30, 21, 30. પાછું નહીં લેવું હો કઈ બીજી વાર. હવે ના આવતો. 60, 70, 80, 90, 22, 22, 10, 20, 30, 40, 50, 60, 50.
2241. એના ઉતારવો જ છે, ધરાર ઉતારવો.
10, 20, 30, 40, 50, 60, 70, 90, 16, 16, 16, 16, 10. રવિયા 16 10.
1591.
1591 રેડી.
1591.
10, 20, 30, 40, 50, 60, 70, 90, 15, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 16, 16, 16, 16, 1591 રખું.
2 નંબર.
1591 ઈગલ ધાણી.
50, 80, 5100, 10, 20, 30, 40, 50, 60, 70, 60, 51, 60, 70, 80, 90, 5200, બરાબર.
90.
51 ને 91 લખી નાખો દાદા. 30, 40, 50, 60, 70, 80, 80, 5080, 90, 91, 51, 10, 20, 30, 30, 51, 30, 40, 50, 60, 60, 51, 60, 51, 51માં લખો.
51 51.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 90, 10, 20, 30, 20, 51, 20,
5100.
30.
30, 30, 40, 50, 60, 70, 80, 90, 51, 90, 51 ને 81 લખીએ.
50, 70. 51 81.
51 81.
5091.
હાલો જે કે પિન્ટુભાઈ આવી ગયા ગુજરાત. હાલો ઉમેશ સુપર લકડી માલ. હાલો ભાઈ ઉમેશ,
20.
હાલો હાલો સુરુભાઈ,
મનાભાઈ ને તો 30 કર, 50 કર. હા, લઈ લે.
હાલો હાલો કોઈને
51 51.
5151. 5070, 80, 90, 51, 10, 20, 51, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 5210, 20, 20, 52, 20, 5200 ને
હાલો હાલો કોઈને. હાલો અહીંયા આવી લઈ લ્યો બે બાચકા.
બાબા 30
હાલે મનાભાઈ, અહીં લઈ લ્યો બે બાચકા. હાલો
52 21.
49, 50, 5000, 10, 50, 60, 70, 80, 90, 90,
હાલો સુરેશભાઈ.
5000 ને 81 લખી દે ભાઈ.
5081.
5081.
હા, 50,
એમાં હરખું હે ભાઈ? આ તો 5000.
5000, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 80, 5080, 90, 5100, 10, 20, 51, 20,
આવી ઘરાકી આવી.
આ 51 ને 11 લખો નંદર.
51 11.
20, 30, 40, 50, 60, 70, 80, 80, 5080, 90, 51, 51, આ 5000 ને 91 લખો, નંદન લખો. હાલો
5091. 5091.
500, 500, 50, 60, 5060, 70, 80, 90, 90, 5090, 9, 9, 9, 9, 5090, 5090, 5000 ને 81 લખો.
5081.
20, 30, 40, 50, 50, 60, 70, 80, 80, 51, 80, 90, 52, 10, 52, 10, 52, 20, 30, 40, 40, 50, 52, 41 લખો. હાલો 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 હાલો.
5241.